રાજકોટ જિલ્લા પંચાયત બિલ્ડિંગ કચેરી ટ્રાન્સફરમાં કૌભાંડનો મામલો ડીડીઓ અનુજ સુરેશ ગોવિંદ નિવેદન આપતા જણાવ્યું કે અત્યાર સુધીમાં કચેરી ટ્રાન્સફર મામલે સત્તર લાખ રૂપિયા ચૂકવવામાં આવ્યા છે વધુ બિલ મારી પાસે આવેલ નથી સમગ્ર મામલે તપાસ કમિટીની રચના કરવામાં આવી છે જે દસ થી પંદર દિવસમાં તપાસ કમિટીનો રિપોર્ટ આવ્યા બાદ કાર્યવાહી કરશે ફાયર સેફ્ટીના સાધનો મામલે પણ તપાસ કરાવી બાટલાઓ બદલાવી નાખાશે ઉલ્લેખનીય છે કે જિલ્લા પંચાયતના પદાધિકારીઓ સંપૂર્ણ જવાબદારીનો દોષ અધિકારીઓ પર જ ઢોળ્યો છે આ મે અત્યારે છેતરા વિદેશ અને આ રીતે મને એક્સપાયરી થઈ ગયા તો એને તરત જ બદલી તો સરખી સરખી અલગ અલગ યોજના સફાઈ છે તો 12 લાખ ટ્રાન્સપોર્ટેશન તો 17 લાખ એમ તો 75 લાખ જેアクセ 16 લાખ રૂપિયા લગાડવામાં આવ છે અત્યારેમાં ખાલી તમારી વાત કરો તો અહીંયા કલર અમે બોટે આવતા

તે પાસ પર મોહાલદિને નોટિસ પરત આવવાનું પણ આવે તો કે લેબલ ચેક ટીબી માર્ક થાય છે હું આ એકવાર ચેક કરાવી દઉં અમે અયા પણ સુજના આપેલા હતા અને એવું કઈ એક્સપાયરી વાળા બોટલ વગેરે છે તો દરદજા કરીશું તો હું ચાલે છે તો હું ચાલે છે ટીબી માર્ક એક્સપાયરી જે સાબિત થાય છે ને અત્યારે મને ચેક કરાવી દઉં લાઈવ કોડી 24 તારીખે નીખતા છે અને મારી તો પોતાને મળતા છે તતા દિવસોની થાય છે છે માહિતી છે તો નક્કી કરવામાં ને લાખ રૂપિયા આપે લાખ રૂપિયા તો વિરોધ પક્ષના છે એટલે તો અત્યારે મતલબ શું છે આ ફોર્મલી આરએનડીએ આ રિજુવાત કરવું પડે એની જે જેટલા પણ બિલ હોય 75 લાખ ની હોય કે 80 લાખ ની હોય એની એક પ્રોસિજર છે તો આ રીતે ફોર્મલ બિલ અત્યારે અમારા આ કક્ષાની અંદર કે આ કચેરીમાં રિજુ કરવામાં આવે નથી તો એની કોઈ ક્વેશ્ચનન્સ નહીં આવું જી ઠીક છે પ્રતિભાવ પર ઉપાધિ સાહેબ સામે આવી છે આપના દ્વારાથી એમાં કારોબારી સમિતિ સમક્ષ સત્તર લાખની બિલ આવેલા હતા એને પાસ પણ કરેલું છે અને એની નિયમ વગેરે કરીને એની ચુકવણી થઈ ગયું છે જે વિવાદ અત્યારે ચાલુ છે કોઈ પંચોતેર લાખની બિલની ખાલી મતલબ સત્તર લાખની જ બિલ અમારા પાસે આવેલા છે અને એની નિયમાનુસારની અનુસારની ચુકવણી કરવામાં આવેલ છે જે કઈ બાકી બિલ હોય અત્યાર સુધી અમારા પાસે કોઈ સબમિટ કરે કરવામાં આવેલ નથી

લોકો ભૂખેલા છે આ ભોજન ક્યાં છે આ પ્રકારની પરિસ્થિતિ છે તો આને સ્વચ્છતા કે શું અત્યારે થૂકવા માટેની હવે મતલબ જે કઈ અગર એટલે આ મનાય છે અને લાસ્ટ ડીએચએસ મીટિંગ પણ અમે આ ડિસિઝન લેવામાં આવી ગયું છે મતલબ આ એની અમલીકરણ પણ અત્યારે કરવામાં આવશે પાંચસો રૂપિયા લેવામાં આવશે કોઈ પણ અગર કર્મચારી કે અધિકારી કે કોઈ આમ જનતા પણ હોય આ આ કચેરીની અંદર અંદર અગર અગર પકડી ગયું તો એની દંડ લેવામાં આવશે તપાસ સમિતિ ની રચના પણ કરવામાં આવી ગયું છે અને એને દસ પંદર દિવસની ટાઈમ આપી દીધું છે